શું તમારી સુખડી કડક થઈ જાય છે, પરફેક્ટ સોફ્ટ નથી બનતી? તો સુખડી પરફેક્ટ બનાવવા માટે ગોળ, ઘી અને લોટનું માપ પરફેક્ટ લેવું ખૂબ જ જરૂરી હોય છે. તો આજે હું આપ સૌની માટે પરફેક્ટ માપથી સુખડી કઈ રીતે બનાવવી એની પરફેક્ટ રેસીપી લઈને આવી છું. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવી આપણી સુખડી બની છે. તો સુખડી બનાવવા માટે ગોળ, ઘી અને લોટનું માપ પરફેક્ટ હોવું ખૂબ જ જરૂરી હોય છે. તો આજે હું આ વિડીયોમાં તમને પરફેક્ટ માપ અને પરફેક્ટ ટિપ્સ સાથે સુખડી બનાવતા શીખવાડીશ. તો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક જરૂરથી આપજો. તો ચાલો સુખડી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે લોટ, ગોળ અને ઘીનું માપ લેવું ખૂબ જ જરૂરી છે, જે પરફેક્ટ માપથી હોવું ખૂબ જ જરૂરી છે. તો અહીંયા કોઈ પણ એક કપ કે વાટકીના માપથી બધું જ માપ લેવાનું છે, તો આ વાત ખાસ ધ્યાન રાખવાની છે. તો અહીંયા મેં આ રીતનો એક વાટકો સેટ કરી લીધો છે, એના જ માપથી આપણે બધું માપ લીધું છે. તો અહીંયા મેં એક વાટકો દેશી ગોળ લઈ લીધો છે, એને આ રીતે છોલીને જ લેવાનો છે, જેથી કરીને બાદમાં સરસ રીતે આસાનીથી ઓગળી જાય. અને એ જ બધા વાટકાના માપથી આપણે બધું માપ લેવાનું છે. તો અહીંયા એક વાટકો ગોળ લીધો હોય તો એક વાટકો આપણે અહીંયા રોટલીનો ઝીણો લોટ લેવાનો છે. અહીંયા ભાખરીનો લોટ નથી લેવાનો, ભાખરીનો લોટ લેશો તો તમારી સુખડી વધારે પડતી કડક થઈ જાય છે. તો અહીંયા આ વાતનું ખાસ ધ્યાન રાખવું, રોટલીનો ઝીણો લોટ જ લેવાનો છે. તો અહીંયા આ રીતે એક વાટકો ભરીને રોટલીનો લોટ લઈ લીધો છે અને એ જ વાટકાના માપથી આપણે અહીંયા ઘી લેવાનું છે. તો ઘી પણ સરસ રીતે એક વાટકો ભરીને લેવાનું છે. તો અહીંયા આ ત્રણેય વસ્તુનું માપ એક સરખું જ લેવાનું છે. તો તમે આ માપથી સુખડી બનાવશો તો તમારી સુખડી એકદમ પરફેક્ટ બનશે, કોઈ પણ બાદમાં કડક નહીં થઈ જાય અને ચવડ પણ નહીં થાય. તો ચાલો સુખડી બનાવવાની આગળની સામગ્રી જોઈ લઈએ. અહીંયા આપણે કાજુ બદામને આ રીતે ઝીણા સમારી લીધા છે, આ રીતે ટુકડામાં કટ કરી લીધા છે. તો અહીંયા મેં બંને પચાસ પચાસ ગ્રામ લીધા છે, તમારે જેટલા પસંદ હોય એ પ્રમાણે લઈ શકો છો. અહીંયા આપણે આ ગુંદરવાળી સુખડી બનાવીશું. તો અહીંયા પચાસ ગ્રામ જેટલો બાવળનો ગુંદર લઈ લીધો છે, જે નાના મોટા બાળકોથી લઈને વડીલો સૌ ખાઈ શકે છે. તો આ રીતે બાવળનો ઝીણો ગુંદર લઈ લીધો છે. તો ચાલો સુખડી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે આપણે બધું જ ઘી એક મોટા કડાઈમાં ઉમેરી દઈશું અને ગરમ કરી લેવાનું છે. ઘી આપણું ગરમ થઈ જાય ત્યારબાદ એમાં આપણે ગુંદરને ફ્રાય કરી લેવાનો છે. તો ઘી આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે ગુંદર ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણે થોડો થોડો ગુંદર ઉમેરીને ફ્રાય કરવાનો છે, એકસાથે બધું નથી ઉમેરી દેવાનું. અને એકદમ ધીમા ગેસે જ આ પ્રોસેસ કરવાની છે, જેથી કરીને ગુંદર સરસ રીતે તળાઈ જાય, અંદરથી કાચો ન રહે અને સરસ રીતે આપણે ગુંદરને ફ્રાય કરી લેવાનો છે. અને આવી જ રીતે આપણે બધા ગુંદરને ફ્રાય કરી લઈશું.
થોડો થોડો ઉમેરીને આવી જ રીતે બધા ગુંદરને ફ્રાય કરી લીધો છે. તો હવે એ જ ઘીમાં આપણે જે આપણે લોટ લીધો હતો એ ઉમેરી દઈશું. તો અહીંયા મેં એક વાટકો ઝીણો રોટલીનો લોટ લઈ લીધો છે, તો એને સરસ રીતે ઘીમાં મિક્સ કરી દઈશું. અહીંયા લોટને શેકવાની પણ એક ખૂબી હોય છે. તો અહીંયા લોટને સરસ રીતે ઘીમાં મિક્સ કર્યા બાદ એકદમ ધીમા ગેસ ઉપર જ આ લોટને શેકવાનો હોય છે. ઘણા લોકો મીડિયમ કે હાઈ ફ્લેમ ઉપર શેકતા હોય છે, જેથી કરીને લોટ લાલ થઈ જાય છે અને કાચો રહે છે. તો અહીંયા આ પ્રોસેસ કરવી એકદમ ધીમા ગેસ ઉપર જ કરવાની છે. ધીમો ગેસ રાખીને આને સતત હલાવતા રહેવાનું છે જ્યાં સુધી એનો કલર થોડો ચેન્જ ન થઈ જાય. આ પ્રોસેસ કરતાં પાંચથી છ મિનિટ અથવા તો છથી સાત મિનિટ જેટલો સમય લાગી શકે છે. એને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને ચોટી ન જાય અને બળી ન જાય. તો લગભગ છથી સાત મિનિટ જેટલો સમય થવા આવ્યો છે. તો આ રીતનું આપણું ઘી છૂટું પડવા લાગ્યું છે અને લોટ પણ એકદમ હળવો થઈ ગયો છે. તો હવે એક મિનિટ જેટલું વધારે શેકીશું. હવે અહીંયા કુલ સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો લોટ આપણો આ રીતનો લાલ જેવો થઈ ગયો છે. તો ગેસની આંચ અહીંયા બંધ કરી દેવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ગેસની આંચ અહીંયા બંધ કરી દેવાની છે. આ રીતનું એકદમ આપણું ઘી સરસ રીતે છૂટું પડી ગયું છે ને અને હલકો લાલ કલર આવી ગયો છે આપણા લોટનો. તો હવે એમાં આપણે કાજુ બદામના ટુકડા ઉમેરી દઈશું. તમે ચાહો તો દ્રાક્ષ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે જે ફ્રાય કરેલો ગુંદર હતો એ પણ ઉમેરી દઈશું. એને એકવાર મિક્સ કરી દઈશું. અહીંયા આપણું આ મિશ્રણ ગરમ જ છે એટલે કાજુ બદામ પણ સરસ રીતે સંતળાઈ જશે. સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે એમાં ગોળ ઉમેરી દેવાનો છે. અત્યારે તમને આ સુખડીનું મિશ્રણ થોડું પાતળું લાગશે, ઘી છૂટું પડેલું છે એટલે. ત્યારબાદ આપણે ગોળ ઉમેરીશું તો આ મિશ્રણ સરસ રીતે પરફેક્ટ બની જશે. તો અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગોળને સરસ રીતે છોલીને જ લેવાનો છે, જેથી કરીને સુખડીમાં મિશ્રણમાં સરસ રીતે ભળી જાય. તો અહીંયા આપણે કોઈ પણ અલગ પાયો કરવાની જરૂર નથી. તો મિશ્રણ આપણું ગરમ છે તો ગોળ સરસ રીતે મિક્સ થઈ જશે અને સરસ રીતે એમાં ઓગળી જશે. આના માટે અલગથી કોઈ પાયો કરવાની જરૂર નથી. જેમ જેમ આપણે મિક્સ કરતા જઈશું તેમ તેમ આપણું આ લોટ બધો જ ગોળ સરસ રીતે શોષી લેશે અને ઘી સરસ રીતે છૂટું પડવા લાગશે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું આપણું મિશ્રણ થઈ ગયું છે અને પરફેક્ટ બન્યું છે. તો આ રીતે ઉપરથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણો ગોળ સરસ રીતે મિક્સ થઈ ગયો છે, તો એને આપણે થાળીમાં પાથરી લઈશું. તો અહીંયા મારી પાસે સ્ક્વેર શેપમાં આ રીતે કેક ટીનના મોલ છે, તો એ બે ડીશ હું થોડી અડધી ચમચી તેલથી ગ્રીસ કરી લઈશ, જેથી કરીને આપણી સુખડી સરસ રીતે આસાનીથી અનમોલ થઈ જાય. ઘીથી ગ્રીસ નથી કરવાનું, ઘી જામી જતું હોય છે શિયાળામાં, તો તેલથી અડધી ચમચી જેટલા તેલથી ગ્રીસ કરીને સુખડીના મિશ્રણને પાથરી દેવાનું છે. અને આ રીતે ચમચીની મદદથી કિનારીઓ સેટ કરી લઈશું અને થોડો કાજુ બદામનો ભૂકો આપણે ઉપર પણ ઉમેરી દઈશું, જેથી કરીને દેખાવ સરસ લાગે. તમે ચાહો તો ટોપરાનું છીણ પણ ઉમેરી શકો છો. હવે અહીંયા આવી જ રીતે આપણે સુખડીને તૈયાર કરી લીધી છે.
હવે ત્યારબાદ એમાં કાપા કરી લઈશું. સુખડી તાજી હોય ત્યારે જ આ રીતે કાપા પાડી લેવાના, જેથી ઠંડી થશે ત્યારબાદ એમાં કાપા નહીં પડે. તો થોડી ગરમ હોય ત્યારે જ આ કાપા કરી લેવાના છે. તમને જે રીતના પસંદ હોય, નાના કે મોટા, એ રીતે પાડી લેવાના છે. અહીંયા હું આ રીતે મોટા પીસ બનાવી રહી છું. તો આવી જ રીતે મેં સરસ રીતે કાપા પાડીને તૈયાર કરી લીધી છે અને આવી જ મેં બે ડીશ તૈયાર કરી લીધી છે. આ સુખડીના માપથી તમે બનાવશો તો તમારી એક મોટી થાળી બનીને આરામથી બની જાય છે. તો આ બંને ડીશને આપણે સેમ પ્રોસેસથી તૈયાર કરી લીધી છે અને એક કલાક માટે ઠંડી થવા દઈશું. ત્યારબાદ આપણે એને ડીમોલ્ડ કરીશું. તો એક કલાકમાં આપણી સુખડી સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. તો આ રીતે થાળીમાં ઊંધી કરીને થોડું ઉપરથી ટેપ કરશો એટલે સુખડી આસાનીથી આપણી બહાર આવી જશે, સરળતાથી એકદમ નીકળી જાય છે. ઘીથી ગ્રીસ કરશો તો થોડી ઘી જામી જાય છે એટલે વાર લાગે છે. તો આ રીતે અડધી ચમચી તેલથી ગ્રીસ કરવાથી આપણી સુખડી આસાનીથી બહાર આવી જાય છે. તો હવે એને આપણે પીસ સરસ રીતે કાપી લઈશું અને આપણી સુખડી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. દેખાવામાં જેટલી સુંદર લાગે છે એટલી જ ખાવામાં ટેસ્ટી બને છે અને આ માપથી બનાવશો તો નાનાથી મોટા લઈને બાળકોથી લઈને વડીલો સુધી સૌ ખાઈ શકશે. અને આવી જ રીતે બીજી ડીશની પણ સુખડી મેં કાઢી લીધી છે. તો હવે હું તમને તોડીને પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ આપણી સુખડી બનીને તૈયાર થઈ છે, બિલકુલ કડક નથી બનતી. આ માપથી બનાવશો તો તમારી સુખડી એકદમ પરફેક્ટ જ બનવાની છે. તો આવી જ રીતે આપણા બધા પીસ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એને એક પ્લેટમાં કાઢી લઈશું. આ સુખડીને તમે આરામથી એકથી દોઢ મહિના સુધી સ્ટોર કરી શકો છો. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક આપજો. Bye bye.